તો રાજકોટમાં કાલાવડ રોડ પર સયાજી હોટેલ પાસે આવેલા TRP ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બની હતી. તે સ્થળે કોંગ્રેસની ન્યાય યાત્રા પહોંચી હતી અને TRP ગેમ ઝોન અગ્નિકાંડના ઘટના સ્થળે મૃતકોને મીણબત્તી પ્રગટાવી અને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે આ ઘટનાને 80 દિવસ થયા છે, ત્યારે પીડિતોને ન્યાય મળે તે માટેની માંગ કરવામાં આવી હતી. આ ન્યાય યાત્રામાં જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ અને પાલ આમલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
શું આજે આખરે અહીંયા TRP ગેમના જે ઘટના સ્થળે છે તે પહોંચ્યા છો, શું કાર્યક્રમ કર્યો?
અમે જ્યારે ન્યાયયાત્રાનો નિર્ણય કર્યો ત્યારે પણ મનમાં હતું જ કે TRP ગેમ્સ ઝોન ખાતે બનેલી જે ઘટના છે એ આખા ગુજરાત માટે આમ તો એમ કહેવાય કે કાળજું કંપાવી દે એવી ઘટના. આપ સૌ સાથીઓ અહીંયા હતા જ્યારે પ્રથમ માસિક પુણ્યતિથિએ આપણે અહીંયા એ લોકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલો. મોટાભાગના લોકોના આંખોમાં આંસુ હતા. રાજકોટની જનતાએ પણ 25 તારીખે જે રીતે બંધ પાડ્યો 25 જૂનના રોજ, એ એટલો અદ્ભુત ઘટના હતી કે રાજકોટના આમ કહેવાય સૌરાષ્ટ્રનું હૃદય એટલે રાજકોટ, આ હૃદયની સંવેદના મરી નથી ગઈ એવું રાજકોટવાસીઓએ તે દિવસે સિદ્ધ કરીને બતાવ્યું અને આપ સૌ એના માટે લડતા હતા. એટલા જ માટે આજે એવું માનીએ છીએ કે ભાઈ અહીંયાથી જ્યારે ન્યાયયાત્રા નીકળે છે, જેના માટે આ ન્યાય યાત્રા છે, જેના પરિવારજનો માટે આ ન્યાયયાત્રા છે, એટલે અહીંથી નીકળતા 27 પદયાત્રીઓ, આમ તો પદયાત્રીઓ ઘણા છે પણ અમે 27 મૃતકો એવો જ્યારે સરકારી આંકડો છે તો એ 27 અહીંયા અમારા જે પદયાત્રીઓ છે એ અહીંયા મીણબત્તીથી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરશે. અને ગઈકાલે આપણે જોયું કે અહીંયા રાજકોટમાં એક સંવેદના સભામાં જે રીતે લોકો ઉમટી પડ્યા હતા, અમે ઈચ્છીએ છીએ કે શાસકોમાં એ સંવેદના જાગે અને મૃતકોના પરિવારોને ન્યાય મળે અને દોષીઓને સજા થાય. આ એકમાત્ર સમજણ સાથે આ ન્યાયયાત્રા જે છે અહીંથી ગાંધીનગર સુધી જવાની છે. આપ સૌનો આભાર કે આપે આવી ઘટનાઓને ઉજાગર કરવાનો પણ એક સમાજના અરીસા તરીકે આ ભૂમિકા કરો છો. ધન્યવાદ.
આજે ટીઆરપીની ઘટનાને બરાબર 79 દિવસ થયા અને આ 79 દિવસ દરમિયાન મીડિયાના મિત્રો, પીડિત પરિવારો, વિપક્ષ તરીકે અમે સતત એક સુરે એક જ માગણી કરી રહ્યા છીએ કે એટલીસ્ટ આ કિસ્સામાં તો ન્યાય મળવો જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અને એના ઇશારે કામ કરનારા, તપાસ કરનારા અધિકારીઓએ જે પ્રમાણેનો ભાંગરો વાટ્યો, જે પ્રમાણે કેસમાં પિલ્લું વાળ્યું અને નાની માછલીઓની ધરપકડ કરવી, મોટા મગરમચ્છોને છોડી દેવા, નેતાઓ અને અધિકારીઓ જે ઇન્વોલ્વ હોય એને જતા કરવા, આના કારણે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, રાજકોટમાં બધે જ એક પ્રકારની નારાજગી છે. પીડિત પરિવારોના સમર્થનમાં રાજકોટ બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા. તમામ પ્રયત્નો બાદ પણ સમજાતું નથી કે રાજ્યની સરકાર આટલી કેમ જડ બની ચૂકી છે. પીડિતોની એક પણ એટલે એક પણ માગણી નહીં સ્વીકારવી આ તો કયા પ્રકારનું વર્તન છે સમજાતું નથી. એટલે આજે ફરી અમે લોકો આ વાતને લઈને નીકળવાના છીએ. અમારી પદયાત્રા સતત ચાલતી રહેશે. ગાંધીનગર પહોંચીશું. જે લોકો યાત્રામાં છે, યાત્રામાં નથી જોડાયા અને તમામ પ્રકારના અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલા તમામે તમામ લોકોનો ગુજરાતની વિધાનસભામાં અને યાત્રા સ્વરૂપે સડક ઉપર અમે અવાજ બનવાની કોશિશ કરીશું. ગુજરાત ન્યાય યાત્રા ચાલતી રહેશે, તમામ પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી. જે પણ પીડિત પરિવારો અમારી સાથે જોડાયેલા છે એમના માટે અમને પૂરેપૂરી લાગણી છે. લોકો નથી જોડાયા એના માટે પણ લાગણી છે. જે પણ પીડિત પરિવારો ભવિષ્યમાં જોડાવવું હોય એમનું પણ સ્વાગત છે. આવો ગુજરાત ન્યાય યાત્રા એ તમારા પીડિતો માટેની, તમને ન્યાય મળે એના માટેની યાત્રા છે. મોરબીના હોય, તક્ષશિલાના હોય, હરણીના હોય, બીજી કોઈ પણ પ્રકારની ગુજરાતમાં અત્યાચાર અન્યાયની ઘટના બનેલી હોય એના ભોગ બનનારા તમામે તમામ લોકો માટે અમે લડવા તૈયાર છે.